અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ ચૌદ દસ બે હજાર વીસ, વાર બુધવાર. આજે આપણે ધોરણ સાત, ધોરણ સાતમાં ગણિત વિષયમાં પ્રકરણ નંબર ત્રણ માહિતીનું નિયમન એનું પુનરાવર્તન કરીશું. એના પહેલાંના તાસમાં આપણે પ્રકરણ નંબર સાત સુધી જોઈ ગયા હતા. ત્યાં આપણું પ્રથમ સેમેસ્ટરનો અભ્યાસક્રમ પૂર્ણ થાય છે. હવે આપણી પરીક્ષા પણ આવી રહી છે, તો એના ભાગરૂપે આપણે પ્રકરણ નંબર ત્રણનું પુનરાવર્તન કરીશું. તમારે ધ્યાનથી દાખલા સમજીને પછી તમારી નોટબુકમાં વ્યવસ્થિત રીતે ગણવાના રહેશે. જરૂરી નથી કે મેં ગણાવ્યા છે એટલા જ દાખલા તમારે કરવાના, બરાબર? એના સિવાય બીજા દાખલા પણ આપણે સ્વાધ્યાયપોથી અને નોટબુકમાં ગણ્યા જ છે, એ દાખલા પણ તમારે સમજીને ફરીથી ગણવાના રહેશે. ચાલો, તો દાખલા સમજતા પહેલાં આપણે મધ્યક, તમે જાણો છો ને, આપણે આગળ શીખી ગયા છે, મધ્યક વિશે થોડીક સમજૂતી મેળવી લઈએ. માહિતીના અવલોકનોના સરવાળાને અવલોકનોની સંખ્યા વડે ભાગતા મળતી સંખ્યાને અંકગણિતીય સરાસરી અથવા મધ્યક કહેવાય છે. એટલે કે માહિતીના જે અવલોકનોનો સરવાળો હોય છે, એટલે કે જે અવલોકનો આપેલા હોય છે એનો સરવાળો કરવાનો અને અવલોકનોની સંખ્યા એટલે કે કેટલી સંખ્યા આપેલી છે એના વડે ભાગતા મળતી સંખ્યાને આપણે સરાસરી અથવા મધ્યક કહીશું, બરાબર? હવે નીચે જે આપેલું છે એ સરાસરી અથવા મધ્યક. તમને પરીક્ષામાં સરાસરી પૂછી હોય અથવા મધ્યક પૂછ્યું હોય તો બંનેમાં આ જ સૂત્ર આવશે. બધા અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની કુલ સંખ્યા, બરાબર? તો ચાલો આપણે હવે મધ્યકના દાખલા જોઈએ. ચાલો, એમાં પહેલો દાખલો શું કીધું છે? પ્રથમ પાંચ પૂર્ણ સંખ્યાઓની સરાસરી શોધો. ચાલો, સરાસરી શોધવાની છે, પણ કઈ સંખ્યાઓની? પ્રથમ પાંચ પૂર્ણ સંખ્યાઓની.
ચાલો, તો પ્રથમ પાંચ પૂર્ણ સંખ્યાઓ આવશે શૂન્ય, એક, બે, ત્રણ અને ચાર, બરાબર? ચાલો, હવે આમ આ પાંચ પૂર્ણ સંખ્યાઓનો સરવાળો આપણે આગળ સૂત્રમાં જોયું ને કે સરવાળો કરવાનો છે, એટલે પાંચે પાંચ સંખ્યાઓનો આપણે સરવાળો કરી નાખશું તો સરવાળો આવશે દસ. હવે સરાસરીનું સૂત્ર આવશે. સરાસરી બરાબર સંખ્યાઓનો કુલ સરવાળો છેદમાં શું આવશે? કુલ સંખ્યાઓ. સંખ્યાઓનો કુલ સરવાળો કેટલો આપેલો છે? દસ. એટલે દસના છેદમાં કુલ સંખ્યાઓ કેટલી આપેલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. જેટલી સંખ્યાઓ આપેલી હોય તે. અહીં પાંચ આપેલી છે, તો પાંચ દુ દસ, એટલે આપણો જવાબ શું આવશે? બે. સરાસરી કેટલી આવશે? બે. તમને મધ્યક પણ પૂછ્યું હોય, આ સરાસરીની જગ્યા પર મધ્યક પણ પૂછ્યું હોય તો પણ તમારે આ જ રીતે દાખલો ગણવાનો રહેશે. એટલે પ્રથમ પાંચ પૂર્ણ સંખ્યાઓની સરાસરી કેટલી આવશે? બે આવશે, બરાબર? ચાલો, હવે બીજો દાખલો જોઈએ. બીજા દાખલામાં શું કીધું છે? દસ વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામમાં નીચે પ્રમાણે છે. આ માહિતીની સરાસરી અને જો કૌંસમાં તમને મધ્યક પણ લખીને આપેલું છે, એટલે કે જે સરાસરી છે એને આપણે મધ્યક પણ કહીશું, શોધો. તો અહીં વિદ્યાર્થીઓના વજન આપેલા છે. તો સૌથી પહેલાં સરાસરી એટલે કે મધ્યકનું સૂત્ર છે કુલ વજનનો સરવાળો, છેદમાં હવે શું આવશે? વિદ્યાર્થીઓની સંખ્યા. શું આવશે? વિદ્યાર્થીઓની સંખ્યા. કુલ વજનનો સરવાળો એટલે કે આ તમને જે વજન આપેલા છે એ બધાનો શું કરવાનો? સરવાળો. એટલે સરવાળો કરીશું તો તમારો જવાબ આવશે ત્રણસો ને અઠ્ઠાવન. ચાલો, હવે શું આવશે? ત્રણસો અઠ્ઠાવનના છેદમાં શું આવશે? કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો રકમમાં જો વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી આપેલી છે? દસ, બરાબર? દસ વિદ્યાર્થીઓનું વજન કીધું છે ને, એટલે ત્રણસો અઠ્ઠાવનના છેદમાં શું આવશે? દસ. ચાલો, હવે છેદમાં દસ છે તો આપણને ખબર છે કે આપણે એક ડગલું ડાબી બાજુએ જવું પડશે, એટલે આપણો જવાબ શું આવશે? પાંત્રીસ પોઈન્ટ આઠ. પાંત્રીસ પોઈન્ટ આઠ છે તો એને આપણે છત્રીસ કિલોગ્રામ પર લખી શકીએ, બરાબર ને? કારણ કે આપણે પોઈન્ટમાં વજન નથી જોઈતું, એટલે આપણે એનું છત્રીસ કિલોગ્રામ પર પાંત્રીસ પોઈન્ટ આઠ લખશો તો પણ તમારો જવાબ સાચું જ છે, પણ તમે છત્રીસ કિલોગ્રામ પણ લખી શકો છો. સમજ પડી ને દાખલામાં? આવી રીતે કોઈપણ રકમનું સરાસરી અથવા મધ્યક બંને એક જ છે, શોધવાનો દાખલો પૂછાઈ શકે છે. જરૂરી નથી કે આપણે કર્યા એ જ દાખલા પૂછાય, બરાબર? એના સિવાય બીજા દાખલા પણ સરાસરી અને મધ્યકના પૂછાઈ શકે છે. તેથી તમારે વ્યવસ્થિત રીતે સમજીને નોટમાં ગણવાના રહેશે. ચાલો, હવે આપણે આગળ જોઈશું.
હવે છે મધ્યસ્થ. આ પણ આપણે શીખી ગયા છે. તો શું છે મધ્યસ્થ? આપેલા પ્રાપ્તાંકોને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવતા બરાબર વચ્ચે રહેલા પ્રાપ્તાંકને મધ્યસ્થ કહેવાય. બરાબર? એટલે કે જે આપેલો પ્રાપ્તાંક છે એને ચડતા અને ઉતરતા ક્રમમાં પહેલાં ગોઠવવાનું અને બરાબર વચ્ચે જે હોય એને આપણે મધ્યસ્થ કહીશું. હવે છે બહુલક. તો બહુલક શું છે? આપેલા પ્રાપ્તાંકોમાં વારંવાર પુનરાવર્તન થતો પ્રાપ્તાંક બહુલક કહેવાય. એટલે કે જે પ્રાપ્તાંક આપેલા હોય એમાં વારંવાર જે આવતું હોય, વારંવાર પુનરાવર્તન થતું હોય એને આપણે શું કહીશું? બહુલક કહીશું. સમજ પડી ને? આમ આપણે આ પ્રકરણમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલક વિશે આગળ શીખી ગયા હતા અને ફરીથી આપણે જોઈ લીધું. ચાલો હવે મધ્યસ્થના કેટલાક દાખલા જોઈશું. માહિતીમાં એકથી વધુ બહુલક હોઈ શકે. બરાબર? ચાલો હવે આપણે દાખલા જોઈએ. તમારા વર્ગના કોઈપણ દસ વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર શોધો. હવે વિસ્તાર શું છે? તો તમને ખબર છે કે વિસ્તાર એટલે કે સૌથી વધુ પ્રાપ્તાંકમાંથી સૌથી ઓછું પ્રાપ્તાંક બાદ કરવાનું, તો તો આપણને વિસ્તાર મળશે. ચાલો અહીં સૌથી પહેલાં તો અહીં વિદ્યાર્થિનીઓની ઊંચાઈ આપેલી છે, તો આપણે સૌથી પહેલાં એને ચડતા ક્રમમાં લખીશું. તો ચડતા ક્રમમાં તમને ખબર છે કે સૌથી નાની સંખ્યા સૌથી પહેલાં આવે, એટલે એકસો દસ સેમી, પછી એકસો અગિયાર સેમી, એકસો તેર સેમી, એકસો ચૌદ સેમી, એકસો પંદર સેમી, એકસો સોળ સેમી, એકસો ઓગણીસ સેમી ને એકસો વીસ સેમી. સમજ પડી ને? હવે સૌથી વધુ ઊંચાઈ તમને કેટલી આપેલી છે? એકસો ને વીસ સેમી. ચાલો હવે કહી શકશો કે સૌથી ઓછી ઊંચાઈ કઈ આવશે? એકસો ને દસ સેમી. હવે તમને ખબર છે કે વિસ્તાર એટલે કે સૌથી વધુ ઊંચાઈમાંથી સૌથી ઓછી ઊંચાઈ બાદ કરવાની. તો સૌથી વધુ ઊંચાઈ કેટલી છે? એકસો ને વીસ. એમાંથી એકસો ને દસ બાદ કરવાના, એટલે આપણો વિસ્તાર આવશે દસ સેમી. સમજ પડી ને? આવી રીતે કોઈ પણ દાખલો આપ્યો હોય તો તમે સૌથી વધુ પ્રાપ્તાંક માઇનસ સૌથી ઓછું પ્રાપ્તાંક આ સૂત્રની મદદથી વિસ્તાર શોધી શકો છો. સમજ પડી ને? ચાલો હવે આપણે આગળનો દાખલો જોઈએ. નીચેના પ્રાપ્તાંકોનો મધ્યસ્થ અને બહુલક શોધો. આગળ આપણે મધ્યસ્થ અને બહુલકની વ્યાખ્યા જોઈ ને? ચાલો તો મધ્યસ્થ શોધવા માટે સૌથી પહેલાં મધ્યસ્થ શોધવા માટે આપેલી માહિતીને કયા ક્રમમાં ગોઠવવું પડશે? તો આપેલી માહિતીને ચડતા ક્રમમાં ગોઠવતા ચાલો, ચડતા ક્રમમાં ગોઠવતા તમને આવડે છે ને? સૌથી પહેલાં સૌથી નાની સંખ્યા એટલે આઠ, પછી નવ, દસ, પછી અગિયાર. અગિયાર હવે ધ્યાન રાખજો કેટલી વાર આપેલું છે. જો અહીંયા એક વાર, બે વાર ને ત્રણ વાર, એટલે અહીંયા પણ ત્રણ વાર લખાવવા જોઈએ. સમજ પડી ને? પછી બાર, તેર, ચૌદ. ચાલો, મધ્યસ્થ શોધવાનું છે એટલે તમને ખબર છે કે માહિતીનો મધ્યસ્થ બરાબર બરાબર વચ્ચે આવેલી સંખ્યા. તો અહીંયા કુલ છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ છે તો એમાં ચાર આપણે ડાબી બાજુએ અને ચાર જમણી બાજુએ લઈએ તો બરાબર વચ્ચે શું આવે છે? અગિયાર. બરાબર વચ્ચે આવેલી સંખ્યા લેવાની. તો અહીં માહિતીનો મધ્યસ્થ શું આવશે? અગિયાર આવશે. સમજ પડે છે ને? ચાલો હવે આપણે બહુલક જોઈએ. તો અહીં અગિયાર ત્રણ વખત છે, બરાબર? અગિયાર કેટલી વખત છે? ત્રણ વખત. તમને ખબર છે બહુલક એટલે કે આપેલી માહિતીમાં વારંવાર પુનરાવર્તન થતો પ્રાપ્તાંક. તો પુનરાવર્તન થતો પ્રાપ્તાંક કયો આપેલો છે? અગિયાર. તેથી અહીં બહુલક આવશે અગિયાર. સમજ પડી ને દાખલામાં? આવી રીતે કોઈ પણ રકમ આપેલી હોય તો તમારે સૌથી પહેલાં મધ્યસ્થ શોધવા માટે ચડતા ક્રમમાં ગોઠવવાનું અને જે બરાબર વચ્ચે આવતી સંખ્યા હોય એ ને બહુલક માટે વારંવાર પુનરાવર્તન થતી સંખ્યા લેવાની રહેશે. ચાલો હવે આગળ જોઈએ. પચીસ ગુણની સામાન્ય જ્ઞાનની એકમ કસોટીમાં નવ વિદ્યાર્થીઓએ નીચે પ્રમાણે ગુણ મેળવ્યા છે. મેળવ્યા છે. માહિતીની સરાસરી એટલે કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. અહીં તમને પ્રાપ્તાંક આપી દીધા છે. તો સૌથી પહેલાં એને આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું. તમને ખબર છે ચડતા ક્રમમાં સૌથી નાની સંખ્યા પહેલાં આવે, એટલે સૌથી નાની સંખ્યા છે દસ, પછી અગિયાર, ચૌદ, સોળ. હવે અહીં અઢાર ત્રણ વખત છે તો ચડતા ક્રમમાં ગોઠવતા પણ ત્રણ વખત લેવાનું રહેશે, એટલે અઢાર, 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 ઓગણીસ, વીસ. ચાલો તો સૌથી પહેલાં આપણે સરાસરી એટલે કે મધ્યક શોધીશું. તમને સૂત્ર ખબર જ છે, અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. તો અહીં કુલ ગુણનો સરવાળો છેદમાં કઈ સંખ્યા આવશે? વિદ્યાર્થીઓની સંખ્યા. કુલ ગુણનો સરવાળો એટલે કે આ જે ચડતા ક્રમમાં આપણે ગોઠવેલું છે ને એ ગુણનો સરવાળો કરવાનો, એટલે દસ વત્તા અગિયાર વત્તા ચૌદ વત્તા સોળ વત્તા અઢાર વત્તા અઢાર વત્તા અઢાર વત્તા ઓગણીસ વત્તા વીસ. છેદમાં શું આવશે? વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી આપેલી છે? નવ. ચાલો સરવાળો કેટલો આવ્યો? એકસો ને ચુમ્માલીસ. એટલે એકસો ચુમ્માલીસના છેદમાં શું આવશે? નવ. ભાગાકાર કરો, શું જવાબ આવશે? તો ભાગાકાર કરતાં તમારો જવાબ મળશે સોળ. શું આવશે? સોળ. એટલે કે સોળ એ આપણું શું આવ્યું? સરાસરી એટલે કે મધ્યક આવ્યું. હવે આપણે મધ્યસ્થ શોધીશું. તો મધ્યસ્થ એટલે કે તમને ખબર છે કે આપેલ પ્રાપ્તાંકમાં બરાબર વચ્ચે આવેલ પ્રાપ્તાંક. તો કુલ નવ છે, તો એમાં ચાર ડાબી બાજુએ અને ચાર જમણી બાજુએ, તો બરાબર વચ્ચે શું આવે છે? અઢાર. તેથી આપણે લખી શકીએ કે અહીં મધ્યસ્થ અઢાર, એટલે કે માહિતીમાં બરાબર વચ્ચેનો પ્રાપ્તાંક અઢાર છે. હવે બહુલક શોધીએ. તો બહુલક એટલે કે તમને ખબર છે કે વારંવાર પુનરાવર્તન થતો પ્રાપ્તાંક. તો અહીં વારંવાર પુનરાવર્તન થતો પ્રાપ્તાંક કયો છે? અઢાર. તેથી આપણે લખી શકીએ કે અહીં બહુલક બરાબર અઢાર, જે ત્રણ વખત આવે છે. આ દાખલો પણ તમારે સમજીને તમારી નોટબુકમાં ગણવાનું રહેશે. હવે આપણે આગળનો દાખલો જોઈએ. આગળનો દાખલો આપેલો છે, વિજ્ઞાનની એક કસોટીમાં વિદ્યાર્થીઓના એક સમૂહે સોમાંથી પ્રાપ્ત કરેલ ગુણ પંચ્યાસી, છોતેર, નેવું, પંચ્યાસી, ઓગણચાલીસ, અડતાલીસ, છપ્પન, પંચાણું, એક્યાસી અને પંચોતેર છે. તો આ ગુણનો વિસ્તાર શોધો. હવે તમને ખબર છે કે વિસ્તારમાં સૂત્ર આવે છે સૌથી વધુ પ્રાપ્તાંકમાંથી સૌથી ઓછું પ્રાપ્તાંક બાદ કરવાનું. તો સૌથી પહેલાં આપણે સૌથી વધુ ગુણ જોઈશું. તો સૌથી વધુ ગુણ છે પંચાણું અને સૌથી ઓછા ગુણ છે ઓગણચાલીસ. હવે બંનેની શું કરી નાખીશું? બાદબાકી. એટલે સૌથી વધુ ગુણ માઇનસ સૌથી ઓછા ગુણ, એટલે પંચાણુંમાંથી આપણે ઓગણચાલીસને બાદ કરીશું તો આપણો જવાબ આવશે છપ્પન ગુણ. તેથી આપેલ માહિતીનો વિસ્તાર શું આવશે? છપ્પન આવશે. મને આશા છે કે આજે શીખવેલ બધા જ દાખલાઓમાં તમને સારી રીતે સમજ પડી ગઈ હશે. સાથે સાથે તમારે આપણે આગળ સ્વાધ્યાય પોથીમાં અને નોટબુકમાં વિકલ્પ, ખાલી જગ્યા અને ખરા ખોટા જોઈ ગયા હતા, એ પણ તમારે જાતે તમારી નોટબુકમાં વ્યવસ્થિત રીતે સમજીને ગણવાના રહેશે. વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.